પાવીજેતપુર તાલુકાના રાસલી ગામમાં જનતા રેડ કરાઈ, ચાર ગાડી સહિત હિટાચી મશીનો સામે તપાસનો વિષય બન્યો છે. Chhota Udaipur જિલ્લામાં આવેલ પાવીજેતપુર રાસલી ગામે રેતીના સ્ટોક પર જનતા રેડ કરી ચાર ગાડી સ્ટોકની અંદરથી લોકટોળા દ્વારા ઝડપી પાડતા તપાસનો વિષય બન્યો છે. સમગ્ર મામલે જનતા રેડ કરી લોકટોળાને ચાર ગાડી ઓવરલોડ જોવા મળતા તેને ઝડપી પાડી ખનિજ વિભાગને બોલાવી સોંપવામાં આવી હતી. જ્યારે સમગ્ર મામલો ગરમાતા ગાડી ક્યાંથી ભરી કની તપાસ સાથે ખનિજ વિભાગના અધિકારીઓ સાથે એકત્રિત થયેલા લોકટોળા ઓરસંગ નદીમાં ઉતરી ગયા હતા. ત્યાં ચાર જેટલા મશીનોને પણ તપાસના ડાયરામાં લેવાનું જણાવતા તે પણ તપાસનો વિષય બન્યો છે. સમગ્ર મામલે લોકટોળામાં ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો અને ગુપ્તા સાહેબને બોલવા માટેની ઉગ્ર માંગ કરી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખનિજ વિભાગના ફિલ્ડ વર્કના અધિકારીઓ દ્વારા ફક્ત અને ફક્ત ટ્રેક્ટર જ પકડવામાં આવે છે, લીઝોમાં કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને ખનિજ વિભાગના કેટલાક અધિકારીઓ હપ્તાખોરી કરે છે એવા પણ આક્ષેપો લોકટોળા દ્વારા લગાવવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પાવી જેતપુર મામલતદારને પણ ઘણી વખતે ફોન કરવામાં આવ્યા હતા, પણ તેમના પણ ફોન બંધ આવતા હતા એવું લોકટોળા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સમગ્ર મામલે ખનિજ વિભાગ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે હાલ આ તમામ સાધનોની અટકાયત કરી અને પૂરતા પુરાવા રજૂ કરવા માટે કહેવામાં આવેલ છે અને ત્યારબાદ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. AASHA NEWS GUJARATI, report Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.